નમસ્કાર દર્શક મિત્રો, Farmer Family યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વર્ષે ઘઉંનું મબલક માત્રાની અંદર ખૂબ સારું વાવેતર થયું છે. ખૂબ સારી એવી વેરાયટીનું વાવેતર કર્યું છે આપ લોકોએ. પાયાના ખાતરો પણ ઘણા લોકો એવા છે કે જેણે અમને ટેલિફોન માધ્યમથી કીધું કે તમે કીધું એ પ્રમાણે કર્યું છે, અને ઘણા જે ઘણા ફોન નથી કરી શક્યા અથવા તો એવું કે ભાઈ એ લોકોને બધી સમજદારી છે ને હું ખોટી પરેશાની કરવી, તો એવું સમજે એ લોકોએ પણ ખૂબ સારા એવા ખાતર શરૂઆતના પાયાની અવસ્થામાં નાખ્યા છે. ત્રીસ દિવસના ખાતરો પણ તમે નાખ્યા છે કે યુરિયા એની સાથે ઓર્ગેનિક ખાતરો હોય, એની સાથે પૂરક બીજા માઇક્રોન્યુટ્રિયન્ટ હોય એનો પણ તમે ઉપયોગ કર્યો છે. પણ ખાસ આજનો વિષય એવો છે, આજે ચર્ચા કરવી છે કે ઘઉંના પાકની અંદર ડુંડી અવસ્થાએ, અને આમ તો ડુંડી સારી આવે, ડુંડી ભરાવદાર થાય અને ડુંડી લાંબી થાય એના માટે ખેડૂતે કેવી માવજત કરવી જોઈએ. મિત્રો, કઈ વેરાયટી વાવવાથી ખૂબ સારું ઉત્પાદન મળે એ આપણે આગળ ચર્ચા કરી લીધી હતી ને વિચારીને જ આપણે વાવેતર કર્યું છે. આ પાંચસો તેર વેરાયટી વાવવાથી ખૂબ સારું ઉત્પાદન મળવાની અપેક્ષા છે. ચારસો સન્નું, ચારસો નવ્વાણું, એકસો તોતેર, બસો તોતેર, જી ડબલ્યુ ની કોઈ પણ જાતો હોય એનું આપણે વાવેતર કર્યું છે. ડીબીડબલ્યુ એકસો અઢાર એનું પણ ઘણા લોકોએ વાવેતર કર્યું છે. તો આવી પરિસ્થિતિની અંદર હવે એ વિચારવાની જરૂર નથી કે કઈ જાતનું વાવેતર કરવું જોઈએ, પણ હવે એ વિચારવાની જરૂરિયાત છે કે હવે આપણે હું મારા ખેતરની અંદર કેવી માવજત કરું તો મને લાંબી ડુંડી ઘઉંની મળે. અને મિત્રો, ડુંડી જેટલી મોટી હોય એટલું વધારે ઉત્પાદન મળે, વધારે દાણા મળે અને આપણને ખૂબ સારો નફો ટૂંકી ખેતીમાંથી મળી રહે એવા પ્રયાસ આપના હોય છે. આપણું એક જ ધ્યેય છે, આ દેશનો ખેડૂત સુખી અને સમૃદ્ધ હશે તો દેશને ધનવાન અને બલવાન બનાવી શકશું. એ ધ્યેય સાથે આપણે Farmer Family આજે કામ કરી રહી છે. તો મિત્રો, આજનો વિષય ઘઉંની ડુંડી લાંબી અને ભરાવદાર થાય એના માટે કયા પોષક તત્વોની ખેડૂતે ધ્યાન રાખવું જોઈએ એમાં એ વિષય ઉપર ચર્ચા કરવાની છે. ચર્ચા કરવા માટે હું આપની સાથે manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. મિત્રો, ખાસ કરીને તમારે જોવાનું છે કે ઘઉંના પાકની અંદર આપણે ખૂબ સારી એવી મહેનત કરી લીધી. ઘણા લોકોએ તો ખૂબ સારા વ્યવસ્થિત ગ્રેડના ખાતરનો પણ ઉપયોગ કર્યો છે, પણ કયા પોઈન્ટે એ ખાતર નાખતા ભૂલી જાય અને જેના કારણે એને કદાચ ડુંડી સારી ન મળે. તો મિત્રો, ઘઉંના પાકમાં ડુંડી લાંબી અને ભરાવદાર થાય એના માટે થઈને ખેડૂતે કેવા પ્રયત્ન કરવા જોઈએ, કારણ કે મહત્વના પોષક તત્વો છે.
ડુંડીનું બંધારણ એ ખૂબ અગત્યનું છે. ડુંડી જ અવળી રહી જાય તો એની અંદર દાણા નવ બેસે, દસ બેસે, પણ અગર પંદર દાણા વીસ દાણા બેસે એવી પરિસ્થિતિ કરવી હોય તો આપણે કયા પોષક તત્વોનો ઉપયોગ કરવો જોઈએ? કારણ કે ડુંડી નીકળતી અવસ્થાએ અથવા તો ડુંડી નીકળી જાય એટલે તરતની અવસ્થાએ આપણે કયું ધ્યાન રાખવું જોઈએ, તો એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. આગળના વિડીયોની અંદર આપણે માહિતી ખૂબ સારી એવી મેળવી હતી. અત્યારે લાંબી અને bharavdar dundi માટે કેવો પ્રયત્ન કરવો જોઈએ એની ચર્ચા માટે સૌપ્રથમ ખાસ મહત્વનો કે ત્રણ પોષક તત્વો પી, કે અને બી, ફોસ્ફરસ, પોટેશિયમ અને બોરોન, આ ત્રણ ખાતર આપણા માટે ખૂબ અગત્યના છે મિત્રો. કારણ કે ડુંડી ભરાવા માટે, છોડની અંદર ખોરાકનું વહન કરવા માટે અને ફલીનીકરણ માટે, આ ત્રણેય માટે આ ત્રણેય પોષક તત્વો જરૂરી છે. સૌપ્રથમ સમજીએ કે પી ફોસ્ફરસનું મહત્વ ક્યાં રહેલું છે. તો પેલું ફોસ્ફરસનું મહત્વ મિત્રો મૂળના વિકાસ માટે. હવે તમને એમ થશે કે મૂળનો વિકાસ અત્યારે શું જરૂરી છે? મિત્રો, છોડ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એના મૂળ અગત્યના છે, કારણ કે મૂળથી એનો ખોરાક લે છે. એટલે મૂળના ડેવલપમેન્ટ માટે ફોસ્ફરસ ખૂબ અગત્યનો છે. મૂળ જેટલા મજબૂત હશે એટલો ખોરાક વધારે સારો લઈ શકે ને એ જેટલો ખોરાક આપણે માણસોની જેવું નથી, એની અંદર જેટલું મેળવ્યું એટલું ઘરમાં ભરી દઈએ, એ તરત આપણને આપવાનો પ્રયત્ન કરશે, દાણામાં ભરાવાનો પ્રયત્ન કરશે. એટલે મિત્રો, પહેલો ફોસ્ફરસનું મહત્વ આપણે સમજીએ તો મૂળના વિકાસ માટે ફોસ્ફરસ ખૂબ અગત્યનું છે. બીજું, કોષના બંધારણ માટે, કોષો જે છે એના બંધારણ માટે પણ ઘણીવાર ફોસ્ફરસ ખૂબ અગત્યનો છે. તો લાંબી ડુંડી માટે કોષ રચના થવી જોઈએ, તો એમાં પણ ઘણીવાર ખૂબ અગત્યનો ભાગ ભજવી જતું હોય ઉર્જાના વહન કરવા માટે. જે પ્લાન્ટ બોડીની અંદર, છોડની અંદર જે ઉર્જાનું એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન થાય એના માટે પણ ફોસ્ફરસ ખૂબ અગત્યનો છે. અને ત્રીજું, દાણાની અંદર દાણાનું જ્યારે બંધારણ ઘણીવાર થતું હોય ત્યારે પણ ફોસ્ફરસ ખૂબ અગત્યનો રહેતો હોય, એટલા માટે થઈ અને ફોસ્ફરસ યુક્ત ખાતર આપણે આપવું જરૂરી છે. હવે તમને એવું થશે કે ફોસ્ફરસ યુક્ત ખાતર આપવું કયું? તો ફોસ્ફરસ યુક્ત ખાતર કયું આપી શકાય એના માટે થઈ અને આપણે હવે ચર્ચા કરવાની છે. પહેલી ચર્ચા ફોસ્ફરસની કરી રહ્યા છીએ, એટલે ફોસ્ફરસ યુક્ત ખાતર કયા કયા આવે? તો કે ભાઈ ડીએપી આવે. કયું આવે? ડીએપી આવે. બીજું ખાતર કયું આવે? તો કે વીસ વીસ ઝીરો તેર આવે, પછી વીસ વીસ આવે. હવે આ આપવા કે શું કરવું? નહીં. આ બધા કેના ખાતર હતા? પાયાના ખાતર હતા અને પાયામાં આપવાના હતા. નથી વીસ વીસ ઝીરો તેર આપવાનું, નથી વીસ વીસ આપવાનું, કે નથી ડીએપી આપવાનું, કે નથી બાર બત્રીસ સોળ આપવાનું, યાદ રાખજો. પછી હવે આપણે હજી પૂછીએ કે સાહેબ ઘઉં પચાસ દિવસના છે ને નીંગલ પડી ગયો તેમાં હું વીસ વીસ ઝીરો તેર નાખી દઉં? નહીં, ન નખાય. તમને કેમ? તો કે અત્યારે જે ફોસ્ફરસ આપણા છોડને જરૂરી છે, કેવો ફોસ્ફરસ જરૂરી છે? તાત્કાલિક એક્સિડન્ટ થાય ને એટલે આપણે ઇમરજન્સી બારીએ જવું પડે, કારણ કે એમાં વારામાં બે હી તો આપણું પતી જાય કામકાજ. એટલે આમાં ઇમરજન્સીની જરૂરિયાત પડેલી. ઇમરજન્સી ફોસ્ફરસ કોણ આપે? તો કે ભાઈ ઇમરજન્સી ફોસ્ફરસ માટે આપણે ઝીરો બાવન અને ચોત્રીસ, ઝીરો બાવન ચોત્રીસની જરૂરિયાત પડે. કોની જરૂરિયાત પડે? ઇમરજન્સી ફોસ્ફરસ માટે આપણે ઝીરો બાવન ચોત્રીસ કેટલું? પંપની અંદર સો ગ્રામ, યાદ રાખજો, પંપની અંદર સો ગ્રામ ઝીરો બાવન ચોત્રીસ નો આપણે ઉપયોગ કરવાનો છે, તો આપણા માટે ખૂબ ફાયદાકારક રહેશે. આ પેલું ગુણગાન જે ગાયું આપણે ફોસ્ફરસનું ગાયું કે દાણાના બંધારણ માટે, મૂળના ડેવલપમેન્ટ માટે, કોષના બંધારણ માટે, એટલે કે લાંબી ડુંડી કરવા માટે ફોસ્ફરસ ખૂબ અગત્યનું હતું. બીજું કઈ વસ્તુ જરૂરી છે? તો બીજી વસ્તુની અંદર આપણે જોઈએ તો પોટાશ મહત્વનો છે. પોટાશ કેમ? પોટાશનું કામ એક ઉદ્દીપક જેવું છે. એક જગ્યાએથી ખોરાક સ્થિર પડી ગયો હોય, આળસ ચડતી હોય ખોરાકને કે હવે મૂળમાંથી દાંડીમાં પડી ગયા છે. દાખલા તરીકે અહીંયા સમજીએ, આ મૂળમાંથી અહીંયા ખોરાક લીધો અને એ ખોરાક પાંદડાની અંદર અહીંયા બન્યો હોય બીજો ખોરાક, અને ખોરાકને એમ થાય કે મારે તો અહીંયા જ પડ્યું રહેવું. ઘણાનું આળસું હોય કે ભાઈ ઠંડી બહુ છે, આ હલવું નથી, પણ આ પોટાશ શું કરશે? આ ખોરાકને ડુંડીમાં પુગાડવાનું કામ કરાવશે. શું કરશે? ખોરાકને ડુંડી, એટલે પહેલા તો ડુંડીનું બંધારણ કરવું જરૂરી છે, એટલે ડુંડી લાંબી કરવા માટે પોટાશ જરૂરી છે. ઈ પોટાશ ઉદ્દીપક તરીકેનું કામ કરે છે, છોડને રોગ સામે પ્રતિકારક બનાવવાનું કામ કરે છે, છોડના રોગ નથી આવવા દેતો. આ પોટાશનું કામ છે. બધી ગતિને એક્ટિવ રાખવાનું કામ કરે છે. ઘણા તમે જોજો આમ લગ્ન પ્રસંગ હોય તો એક બે જણા એવા હોય તો એને ઊંઘ ન આવવી જોઈએ, કારણ કે હવાર રાતના ઊંઘે મોડા અને ઉઠે વહેલા, હાલો હાલો હાલો. એમ આ પોટાશનું કામ એવું છે કે હાલો હાલો ભાઈ કામ તો આ કરવાનું છે. એટલે ડુંડી લાંબી કરવા માટે પોટાશ પણ મહત્વનું છે, બરાબર. એ પોટાશ ક્યાંથી મળશે? તો કે અહીંથી ઝીરો બાવન ચોત્રીસ માંથી આપણું એક જ ઘાએ બે કામ થઈ ગયા, ફોસ્ફરસ એ મળી ગયો અને પોટાશ ચોત્રીસ ટકા પોટાશ આપણને મળે છે આમાંથી. કેટલો? એ પણ માપ તમારું સેમ છે સો ગ્રામ. એટલે ખાસ ઝીરો બાવન ચોત્રીસ થી બે કામ કરવાના છે.
બાર એકસઠ એટલે જ હું ભલામણ અત્યારે નથી કરતો, નહીંતર બાર એકસઠમાં ઘણા એમ કહે કે એકસઠ ટકા પોટાશ ફોસ્ફરસ આવે, પણ એમાં પોટાશ ક્યાં? એ પોટાશ ઝીરો બાવન ચોત્રીસની અંદર ને ખૂબ સારી કંપનીના અત્યારે બે ચાર કંપની ખૂબ સારા એવા ગ્રેડ બનાવે, થોડાક મોંઘા આવે એવું ખરીદજો. મતલબ હું એમ નથી કહેતો કે મોંઘા એટલે તમને પાયમાલ કરી દેવા, પણ સસ્તું ક્યારેય સારું નથી હોતું, સારું ક્યારેય સસ્તું મળતું નથી. આ દુનિયામાં અત્યારે નિયમ છે તો એ પ્રમાણે સ્ટાન્ડર્ડ કંપનીના ખરીદજો. બીજું સૌથી અગત્યનું બોરોન. બોરોન પણ મહત્વનું છે. જ્યારે આ ઘઉંની અંદર ડુંડી ભરાય અને ફૂલી આવવાનું શરૂ થાય, બરાબર, એટલે ફલીનીકરણ શરૂ થયું છે. તમે જોજો ઘઉંની ડુંડીમાં તમે ઘઉંની એ જે ડુંડીનો ભાગ છે એને ખોલશો ને એટલે એની અંદર પીળા કલરના એન્થર નીકળશે. તો એ ફલીનીકરણ કરવાનું કામ કોણ કરે? તો બોરોન કરે. કોણ કરે? બોરોન. બોરોન આપવું પણ અગત્યનું છે. હવે ઘણા એક બે ખેડૂત મિત્રોના ફોન એવા આવ્યા કે પચાસ ગ્રામ બોરોનની ભલામણ થયેલ છે. નહીં, એક પંપની અંદર સો ગ્રામ ઝીરો બાવન ચોત્રીસ અને પ્લસ વીસ ગ્રામ બોરોન. કેટલું? વીસ ગ્રામ બોરોન આપણે પંપની અંદર નાખી દેવાનું છે. આ બંને વસ્તુનો આપણે છંટકાવ જ્યારે આપણા ઘઉં પંચાવન દિવસના થાય ત્યારે કરી દેવાનો છે. પંચાવન દિવસે ડુંડી નીકળવાની શરૂઆત થઈ હોય આવી પરિસ્થિતિની અંદર આપણે ઝીરો બાવન ચોત્રીસ અને બોરોનનો ઉપયોગ કરવાનો છે. સાથે સાથે હવે વર્ધકોનો એનો ઉપયોગ કરવાનો નથી, ખાસ યાદ રાખજો, વર્ધકોનો ખાસ ઉપયોગ કરવાનો નથી. ક્યારે કરવાનો છે હું તમને જણાવી. એટલે ઝીરો બાવન ચોત્રીસ અને બોરોનનો ઉપયોગ કરવાનું મિત્રો નહીં ભૂલતા. ઘઉંની ડુંડી લાંબી, ભરાવદાર અને વજનદાર ડુંડી મેળવવા માટે એટલું કામ આપણે અગત્યનું છે ને કરવાનું છે. ઘણાના પ્રશ્ન એવા રહેતા હોય કે એની અંદર ફૂગનાશક દવા નાખી શકાય નહીં. જ્યારે ઝીરો બાવન ચોત્રીસ અને બોરોનનો ઉપયોગ કરતા હોય ત્યારે ફૂગનાશક દવા ભલા થઈ અને આપણે નાખવાનું નથી. આનું રિઝલ્ટ તો મળી જશે, પણ ફૂગનાશક આપણે જે ખર્ચો કર્યો છે ને ખર્ચો આપણો વેસ્ટેજ જશે, એટલે આ વેસ્ટેજ ન જાય એના માટે સોરી એક વાત ભૂલાઈ ગઈ હતી, આ બંનેની સાથે એક સ્ટીકર નાખવું જરૂરી છે. કારણ કે ઘઉંની ડુંડી નીકળે ને ત્યારે છે એ એટલી સિલ્કી હોય છે. ઘઉંના પાંદડા ઘણીવાર સિલ્કી, એની અંદર એની ઉપર ઝીણા ઝીણા પબેશન્સ જેને વાળ કહેવાય એવા ઘણીવાર ડુંડી ઉપર ન હોય. એની એવાન્સ જે આપણે ડુંડી ઉપર જ્યાં વાળ નીકળે ને વાળ ઉપર ન હોય તો એની ઉપર દવા ચોંટી રહે, એના માટે થઈને સ્ટાન્ડર્ડ અત્યારે છેતરપિંડીનો ધંધો સ્ટીકરમાં જ હાલે છે, યાદ રાખજો. તો સ્ટાન્ડર્ડ કંપનીનું સ્ટીકર તમારે વાપરવાનું છે. આ ઝીરો બાવન ચોત્રીસ બોરોન અને સ્ટીકર નાખવાનું નહીં ભૂલતા, એનું તમને ખૂબ સારું પરિણામ મળશે. ગયા વર્ષે સુત્રાપાડા તાલુકાનો એક ગામનો ખેડૂત ચાર વીઘાની અંદર જીરો બાવન ચોત્રીસ નાખ્યું હતું અને ચાર વીઘામાં જીરો બાવન ચોત્રીસ નહોતું નાખ્યું, વીસ મણ ઘઉંનો ફેર હતો. જીરો બાવન ચોત્રીસની કિંમત કેટલી? તો કે ભાઈ બસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા, અને વીસ મણ ઘઉંની કિંમત કેટલી? હવે તમે વિચારો નહીં, એટલું બધું ફેરફાર. જ્યારે માણસ દસ બાર હજાર રૂપિયાનું નુકસાન પાંચસો રૂપિયા હાટું થઈને ખાતો હોય તો એની જગ્યાએ જો જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળશે. એટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. ઘઉંની ડુંડી ખરેખર લાંબી અને ભરાવદાર થશે. આ થાય તો આગળના સિઝનની અંદર વીડિયો તો જોજો, પણ કોમેન્ટની અંદર જણાવજો કે નાના ઉત્પાદન સારું મેળવ્યું હતું. માહિતી સારી લાગી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરવાનું, તમારી કરેલી લાઈક અમારા માટે ઘણી ઇન્સ્પિરેશન બનતી હોય છે, અમને એક આશા ઊભી કરતી હોય છે કે અમારું દર્શક મંડળ જે છે એ ખૂબ સારું છે. બીજા નંબરે આપને જો આ માહિતી ગમતી હોય, આપે મગફળીની અંદર રિઝલ્ટ લીધા હોય, આ સિઝનની અંદર રિઝલ્ટ સારા મળ્યા હોય તો આ તમારા અંગત સંબંધીને વીડિયો શેર કરવાનું નહીં ભૂલતા, જેથી કરી અને તમને આનું પુણ્ય મળશે. અને મિત્રો ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકોન છે, બેલ આઇકોન ઉપર પ્રેસ કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને તમને અવારનવાર અમારી અહીંથી મૂકવામાં આવેલી માહિતી મળી રહે. અસ્તુ, આભાર, જય હિન્દ.